સ્થાન સદિશ ધારો કે x bar is equals to x one, x two, x three belongs to R three એ એક સદિશ છે અને અવકાશમાં હોય તેવું બિંદુ અવકાશમાં હોય તેવું બિંદુ P x one, x two, x three છે, જેનો આરંભ બિંદુ O હોય અને અંત્ય બિંદુ P હોય તેવા દિશાયુક્ત રેખાખંડ O P ને દિશાયુક્ત રેખાખંડ O P ને બિંદુ P ના સ્થાન સદિશનું ભૌમિતિક નિરૂપણ કહે છે. બિંદુ P ના સ્થાન સદિશનું ભૌમિતિક નિરૂપણ કહે છે. તેને O P કિરણ વડે દર્શાવવામાં આવે છે. આમ P નો સ્થાન સદિશ આમ P નો સ્થાન સદિશ x bar is equals to x one, x two, x three છે. X bar is equals to x one, x two, x three છે, એટલે કે O P Kiran is equals to શું થઈ જશે? X one, X two, X three થઈ જશે. બિંદુનો સ્થાન સદિશ એક્સ બાર હોય તો ઓપી કિરણ is equals to શું થશે? એક્સ બાર થશે. બિંદુનો સ્થાન સદિશ એક્સ બાર હોય તો O P Kiran is equals to x bar.
પ્રમેય ત્રણ, એમાં પહેલું છે આર ટુ ના પ્રત્યેક સદિશને પ્રત્યેક સદિશને આઈ કેપ અને જે કેપ ના સુરેખ સંયોજન તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય. ના સુરેખ સંયોજન તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય. સાબિતી: ધારો કે અહીંયા આર ટુ આપ્યું છે, તો શું થશે? X bar is equals to x one અને x two belongs to R two. તેથી x bar is equals to x one x two is equals to x one zero plus x two plus zero x two થશે is equals to x one common કાઢીએ તો one zero plus x two common કાઢીએ તો ઝીરો વન. તો આ શું થયું? આપણું એકમ સદિશ છે એક્સ અક્ષનું અને વાય અક્ષનું. તો એક્સ અક્ષને આપણે આઈ કેપ વડે દર્શાવીએ, x one into i cap અને plus x two into j cap. આમ એક્સ બાર એ એમ એક્સ બાર એ આઈ કેપ અને જે કેપનું સુરેખ સંયોજન છે, જે કેપનું સુરેખ સંયોજન છે. હવે ધારો કે આને આપણે આકૃતિમાં દર્શાવવું હોય તો કેવી રીતે દર્શાવાય? એક્સ અક્ષ, વાય અક્ષ, એમાં શું આપ્યું છે? એક્સ વન આઈ કેપ છે, તો એક્સ વન આઈ કેપ એટલે શું થયું? આ થયું એક્સ વન આઈ કેપ અને એક્સ ટુ આઈ કેપ એટલે અહીંયાથી આ X two J cap, sorry J cap, અને અહીંયા કોઈ બિંદુ આપ્યું હતું એક્સ વન અને એક્સ ટુ આપેલું છે, તો આ શું થશે? એનો એક્સ બાર થશે. હવે ધારો કે એક્સ બાર ને X bar is equals to P I cap plus Q J cap પ્રમાણે આઈ કેપ તથા જે કેપના અન્ય સુરેખ સંયોજન તરીકે દર્શાવીએ તો X one X two is equals to x bar is equals to P I cap plus Q J cap is equals to P one zero plus Q zero one is equals to શું લખીએ આપણે? P zero plus zero Q is equals to P Q. માટે અહીંયા આપણને x one is equals to શું મળ્યું? P તથા x two is equals to Q. તો માટે P I cap plus Q J cap અને X one I cap plus X two J cap એ શું થયું? બેઉ સરખા જ છે, એટલે કે એક જ છે.
તો આમ x bar is equals to x bar is equals to x one i cap plus x two j cap A x બારનું આઈ કેપ અને જે કેપના સુરેખ સંયોજન તરીકે અનન્ય નિરૂપણ છે. સુરેખ સંયોજન તરીકે અનન્ય નિરૂપણ છે. એમાં બીજું છે આર થ્રી આર થ્રીના પ્રત્યેક સદિશ સદિશને આઈ કેપ, જે કેપ તથા કે કેપના આઈ કેપ, જે કેપ તથા કે કેપના સુરેખ સંયોજન તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. સુરેખ સંયોજન તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. સાબિતી જોઈએ એની. ઉપર જોઈ ગયા એ જ રીતે કે ધારો કે x bar is equals to શું આપ્યું છે? X one, x two, x three belongs to R three છે. તેથી x bar is equals to x one, x two અને x three is equals to આપણે કેવી રીતે લખી શકીએ? X one zero zero plus zero x two zero plus zero zero x three લખાય is equals to x one common કાઢીએ તો one zero zero plus x two zero one zero plus x three zero zero અને વન થશે. Is equals to શું મળ્યું આપણને? X one i cap plus x two j cap plus x three k cap મળ્યા. જો x bar is equals to P I cap plus Q J cap plus R K cap. તો એકની જેમ આપણને એકની જેમ આપણને શું મળશે? X one is equals to P, X two is equals to Q અને X three is equals to R મળશે. તો આમ x bar is equals to x one I cap plus x two j cap plus x three k cap એ સદિશ એક્સ બારનો I cap, J cap, K cap ના સુરેખ સંયોજન તરીકે અનન્ય નિરૂપણ છે.